Savli ડેસરનો માર્ગ 4 દિવસથી બંધ છે. 3 દિવસ પહેલા દિવાલ ધરાશાયી થઈ હતી. કરડ નદીના બ્રિજ પાસેની દિવાલ ધરાશાયી થઈ હતી. માર્ગ બંધ હોવાથી ડેસર તાલુકાના લોકો પરેશાન થયા છે. ગેસની બોટલની ગાડી પણ 6 દિવસથી આવી ન શકી. અંદરખિયા, સતનગર, નવી નગરીમાં પાણી ઓસર્યા. અંદરખિયા ગામનો માર્ગ વરસાદના લઈને બિસ્માર થયો છે. તો વરસાદ બાદ અંદરખિયા ગામના તારાજીના દ્રશ્યો પણ સામે આવ્યા. સતનગર, નવી નગરીમાં લોકોની ઘરવખરીને મોટા પાયે નુકસાન. 3 દિવસ પહેલા દિવાલ ધરાશાયી થઈ હતી. કરડ નદીના બ્રિજ પાસેની દિવાલ ધરાશાયી થઈ હતી. માર્ગ બંધ હોવાથી ડેસર તાલુકાના લોકો પરેશાન થયા છે. ગેસની બોટલની ગાડી પણ 6 દિવસથી આવી ન શકી. અંદરખિયા, સતનગર, નવી નગરીમાં પાણી ઓસર્યા. અંદરખિયા ગામનો માર્ગ વરસાદના લઈને બિસ્માર થયો છે. તો વરસાદ બાદ અંદરખિયા ગામના તારાજીના દ્રશ્યો પણ સામે આવ્યા. સતનગર, નવી નગરીમાં લોકોની ઘરવખરીને મોટા પાયે નુકસાન.